ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, લોકોનું જીવન મુશ્કેલીમાં મુકાયેલું છે. સરકારી તંત્ર હોય કે કોન્ટ્રાક્ટર હોય કે ભૂવા માફિયા હોય, જ્યાં જુઓ ત્યાં ભ્રષ્ટાચાર. કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના ગામ બાવખા સમાના રોડ પરથી બે થી ત્રણ પુલિયાનું કામ વર્ષ બે હજાર ચોવીસમાં ચાલુ કરવામાં આવેલ હતું, જે કામ આજ બાવખા સમા તથા આજુબાજુ ગામવાળાની ભુજ આવવા જવા માટે આ અધૂરા પુલિયા થકી ઘણી તકલીફો વેઠવી પડે છે. આ પુલિયાનું કયા કારણોસર આજની તારીખમાં અટકેલો છે તેની વિગતો આપ જણાવશો. તેમને ઉપરોક્ત સરકારી કોન્ટ્રાક્ટરને આ પુલિયા કેટલી રકમ પૂર્ણ કરેલ છે તથા ચૂકવવામાં આવેલ છે તેની તમામ વિગત જણાવશો. તેમજ આ કામ તાત્કાલિક અસરથી પૂરું નહીં થાય તો અમે કોંગ્રેસ પાર્ટીના હોદ્દેદારો તેમજ આજુબાજુના વિસ્તારના સ્થાનિક લોકોને સાથે રાખી આંદોલન કરીશું. આ તમામ કામ અત્યારે જે સ્થિતિમાં છે તે અમે રાષ્ટ્રીય મીડિયાના માધ્યમથી ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરીશું, જેની તમામ જવાબદારી આપશ્રીના શિરે રહેશે. ગુરુભાઈ, કચ્છ સેવા ન્યૂઝ, કચ્છ.
સાહેબ શ્રી, તમારું શું નામ છે?
મારું નામ હસનભાઈ સુમરા.
ક્યાં રહ્યો છો હાલે?
હું ભુજ રહું છું ને રાષ્ટ્ર મારી રજૂઆત એમ છે કે હું રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી એનસીપીનો ગુજરાતનો ઉપપ્રમુખ છું.
શું તમારી રજૂઆત છે?
મારી સાથે મારા જિલ્લા પ્રમુખ મુકેશભાઈ ભાનુશાળી, મારા લઘુમતી સેલના જિલ્લા પ્રમુખ હુસેન અબ્દુલ ગનીભાઈ સમા. અબ્દુલ ગનીભાઈ સમાની મારા કને રજૂઆત આવી કે મારા વિસ્તારમાં મારે ગામના લાગતા બે પુલ, જેનો અંદાજિત ટેન્ડર એંસી લાખ ઉપરથી પાસ થયેલો છે અને ભુજ કચ્છ જિલ્લા પંચાયત હસ્તક બાંધકામ વિભાગ હસ્તકના પેટા સબ ડિવિઝનના નાયબ કાર્યપાલક એન્જિનિયર શ્રી ડીવી મહેશ્વરી તથા તેના સ્ટાફ થ્રુ આ ટેન્ડર મંજૂર કરવામાં આવેલો અને જે તે કોઈક કોન્ટ્રાક્ટરને કામ આપવામાં આવેલો. અને આ કામ આપ મીડિયાના એક જવાબદાર વ્યક્તિ તરીકે હું આપને વિનંતી કરીશ કે આ જે અરજદારો મારી પાસે આ ગામની ગામના અરજદારો છે, એક અભણ અને અજ્ઞાન લોકો છે, એક ગામડાના લોકો છે જેને બીજું કંઈ ખબર નથી, તેનો લાભ આ ચંડાળ ચોડકીએ આરએનબી કચ્છ જિલ્લા પંચાયતના sub division Bhuj sub division જેના નાયબ કાર્યપાલક એન્જિનિયર ડીવી મહેશ્વરી તથા એના એસઓ વિજયભાઈ ચૌધરી તથા એની જે કોન્ટ્રાક્ટરનું નામ મને ખબર નથી, એણે ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર કરી અને બે પુલ પાછળ એંસી લાખ રૂપિયા ઉપરના વાપરેલા છે.
જેનો હજી કોઈ કામ પૂર્ણ નથી થયેલું અને મને જાણવા મળે છે કે લગભગ નેવું ટકા એનો બિલ પાસ પણ થઈ ગયું છે. તો હું આપના માધ્યમથી, ચેનલના માધ્યમથી માનનીય સરકાર તથા બાંધકામ મંત્રી એને રજૂઆત કરું છું તથા માનનીય કલેક્ટર સાહેબને પણ આ મીડિયાના માધ્યમથી રજૂઆત કરું છું કે આ ચંડાળ ચોકીને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરો અને આજે જે એંસી નેવું લાખ રૂપિયા જે નેવું ટકા જે પૈસા ગ્રાન્ટના પૈસા વપરાઈ ગયા છે, ગરીબ માણસોના પરસેવાના પર પૈસા ગ્રાન્ટમાં જે વાપરવામાં આવે છે એ પૈસા તાત્કાલિક કોન્ટ્રાક્ટર અને આ ચંડાળ ચોરકી આરએનબીના જે એના ખિસ્સામાંથી વસૂલ કરી અને આ જે અધૂરું કામ છે તાત્કાલિક અસરથી પૂરું પૂરું કરવામાં આવે. અન્યથા હું આ સ્થાનિક લોકોને સાથે લઈ અને કલેક્ટર સાહેબની ચેમ્બર પાસે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશ અને એની જે પણ સગળી જવાબદારી આવે એ આ આરએનબી કચ્છ જિલ્લા પંચાયતના પેટા વિભાગ, ભુજ તાલુકા પેટા વિભાગના જે નાયબ કાર્યપાલક એન્જિનિયર છે ડીવી મહેશ્વરી, એની જવાબદારીમાં આવશે.
આના સિવાય તમારે શું આમાં શું શું ભ્રષ્ટાચાર થયો છે?
ભ્રષ્ટાચાર આપ જોઈ શકો છો, અત્યારે આપણે સ્થળ ઉપર જ ઊભા છીએ. આપ કેમેરો ત્યાં ફેરવો ભાઈ, જરાક જગ્યા આપો કેમેરાવાળાને, અને નીચે જુઓ કે પુલનું કોઈ કામ વીસ ટકા પણ નથી થયું અને ખુલ્લેઆમ ભ્રષ્ટાચારનો દેખાય છે. અને નીચે આપ પ્લીથમાં જઈ ને જોઈને જઈ શકો છો નીચે જોઈને અને એનો કવરેજ લ્યો તમે, પણ ત્યાં નીચે હજી નવો જ પુલ બનેલો છે, એમાં હજી ગાબડા પડેલા છે સીધા, હજી વરસાદ પણ નથી પડ્યો ને એનાથી પહેલાં આ પુલની અંદર ગાબડા પડ્યા છે. એટલે એ ખુલ્લે આમ ભ્રષ્ટાચાર દેખાય છે. આ પુલ છે અને લગભગ એકાદ કિલોમીટર દૂર બીજો પુલ છે, બે પુલમાં આવી રીતે જ ખુલ્લેઆમ ભ્રષ્ટાચારનો ઉપયોગ કરવામાં આવેલ છે. અને ડીવી મહેશ્વરી નાયબ કાર્યપાલક એન્જિનિયર પંચાયત અને એના જે મુખ્ય કાર્યપાલક મુખ્ય એન્જિનિયર છે મિસ્ટર ટોપીવાલા, એ કોઈ પ્રજાકી પ્રતિનિધિ કે રાજકીય અગ્રણીના કોઈના ફોન નથી ઉપાડતા અને જો રજૂઆત કરવા જાય તો એના મોબાઈલ નંબર લઈ અને બ્લેકલિસ્ટમાં નાખી દે છે. તો હું આ મીડિયાના માધ્યમથી માધ્યમથી માનનીય કલેક્ટર સાહેબ, માનનીય ડીડીઓ સાહેબ તથા માનનીય મુખ્યમંત્રી તેમજ રાજ્ય બાંધકામ વિભાગના જે પણ ગૃહ સચિવ છે તેમને આ મીડિયાના માધ્યમથી રજૂઆત કરું છું કે આ ટોપીવાલા સાહેબ ડીવી મહેશ્વરી એની અંદરના જે કોઈ એસઓ કે જે કોઈ કર્મચારી કે કોન્ટ્રાક્ટરના માણસો આવતા હોય એને તાત્કાલિક અસરથી એના ઉપર એફઆઈઆર કરવામાં આવે અને જે ગ્રાન્ટના રૂપિયા વાપરવામાં આવેલ છે એ તાત્કાલિક એ લોકો પણ પાસેથી રિકવર કરવામાં આવે અને ટોપીવાલા સાહેબને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવે અથવા તો કચ્છ જિલ્લા બહાર બીજે ગમે ત્યાંની બદલી કરવામાં આવે, એવી મારી આ મીડિયા ચેનલના ચેનલના માધ્યમથી માંગણી છે મારી.
જો તમારું કામ કરવામાં નહીં આવે તો તમે શું કરશો?
અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું. હું માનનીય મુખ્યમંત્રીશ્રીને લેખિતમાં અને આ વિડીયો જે આપ મને આપશો એને વિઝ્યુઅલ માનનીય મુખ્યમંત્રીશ્રીને મોકલાવીશ અને ઉપર લેવલે રજૂઆત કરવામાં આવશે.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.